એક હેવાન, એક પીડિતા, એક પૈસા પડાવતા પીએસઆઈ. એકે દુષ્કર્મ આચર્યું, બીજાએ પૈસા પડાવ્યા. આ વેદના છે વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતી પીડિતાની, જે થોડા સમય પહેલા પશ્ચિમ બંગાળના પ્રણવ નામના એક જ્યોતિષના સંપર્કમાં આવી હતી અને તેણે જ્યોતિષ વિદ્યાના નામે પીડિતાને ફસાવી, લગ્નની લાલચ આપી અને દુષ્કર્મ આચર્યું. પીડિતાની દીકરી સાથે પણ અડપલા કર્યા અને જ્યારે મામલો લગ્ન સુધી આવ્યો તો મારી નાખવાની ધમકી આપી.
2023ની જાન્યુઆરીમાં એમણે મારી છોકરી સાથે રોંગ કરવાની કોશિશ કરી. ત્યારે એમણે મારે જ્યારે મેં એમને કીધું કે તમે આવું મારી મોટી છોકરી સાથે કર્યું તો આ રોંગ છે, ત્યારે એમણે મને મારી, ઘરમાં તોડફોડ કર્યો અને 2-3 દિવસ પછી એ જતા રહ્યા. ત્યારબાદ થોડાક ટાઈમ પછી એ પાછા આવ્યા અને જ્યારે એ આવ્યા ત્યારે મેં એમની સાથે વાત કરી કે તમે આવું કર્યું છે તો તમે અથવા તો રહેવાના હોય તો તમે મારી સાથે મેરેજ કરીને રહો, તમારા ફેમિલી મેમ્બર્સને ઇન્ફોર્મ કરો. પણ એમણે મને ત્યારે ચોખ્ખું કહી દીધું કે હું આવી રીતે રહેવાનો નથી અને હું આવી રીતે આવીશ ને તારે આવવું પડશે અને તું નહીં આવે તો તારી છોકરીઓને આવવું પડશે, ને તો પછી તારે મને આટલા પૈસા આપવા પડશે. અને એ મને સતત ધમકી આપતા હતા કે હું તારા ફોટોઝ, વિડીયોઝ વાયરલ કરી મૂકીશ. અને જેવું એમણે કીધેલું એમણે સેમ એવું જ કર્યું છે.
જ્યોતિષ પ્રણવે પીડિતાના ફોટો વાયરલ કરી તેને બદનામ કરવાનો પ્રયાસ કર્યો. અંતે વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચી. પીડિતાએ માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી તો પોલીસ સ્ટેશનના પીએસઆઈ રશિકા ચુડાસમાએ 1.50 લાખ માંગ્યા હતા, જે બાદ પીડિતાએ એક વખત 75,000 અને બીજી વખત 80,000 રૂપિયા ઓનલાઈન આપ્યા હતા. તેના પુરાવા તેના ફોનમાંથી થયેલા આ ટ્રાન્ઝેક્શન છે. એટલું જ નહીં, આરોપીને પકડવા જનાર પોલીસને પીડિતાએ ફ્લાઇટની ટિકિટ પણ કરાવી આપી હતી. પરંતુ થયું એવું કે આરોપી ઝડપાયાના 9 જ દિવસમાં જામીન પર છૂટી ગયો.
મેં 30 મે એમને પૈસા આપેલા હતા 80,000 કરીને ગૂગલ પેથી, અને એ મેડમ એ લોકો પકડવા ગયા, એને ખબર નહીં કંઈક 4-5 તારીખે એ લોકો ગયા હશે. 10 તારીખે મને પાછો મેડમનો કોલ આવે છે કરીને કે અમારી પાછી આવવાની અમને વ્યવસ્થા કરી આપો, એ રીતે. ત્યારે મેં પાછા એમને 75,000 પે કર્યા.
સવાલ vadodara police સામે ઉઠી રહ્યા છે કે શું પીડિતો પાસેથી પણ પોલીસ તોડ કરે છે? શું ન્યાય માટે હવે પોલીસના ગજવા ભરવા પડે છે? મહિલા હોવા છતાં એક મહિલાનું દર્દ ન સમજી શક્યા પીએસઆઈ. હાલ આ કેસમાં પીડિતાએ પોલીસ કમિશનર અને એસીબીમાં પુરાવા સાથે ફરિયાદ કરતા ડીસીપી લીના પાટીલને તપાસ સોંપવામાં આવી છે. ત્યારે પીડિતાને ન્યાય ક્યારે મળે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.